નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો શ્રીમતી કે જે ભાભોર કન્યા વિદ્યાલય, જે મુ પાલી, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ ખાતે આવેલી સંસ્થા છે, જેમાં જ્ઞાન સહાયક તેમજ વિવિધ સ્ટાફ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત આ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે, જેમાં જ્ઞાન સહાયક માધ્યમિક માટે જગ્યાઓ છે મિત્રો. અંગ્રેજી, ગુજરાતી ભાષા માટે, સંસ્કૃત માટે, સામાજિક વિજ્ઞાન તેમજ વિજ્ઞાન માટે. જેમાં લાયકાતની વાત કરીએ તો બીએ, બીએસસી, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન પ્રવાહ વિભાગ માટે રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન તેમજ જીવ વિજ્ઞાન માટે જગ્યાઓ ખાલી છે મિત્રો. જેમાં લાયકાતની વાત કરીએ તો બીએસસી, એમએસસી, બીએડ, એમએડ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકે છે તેમજ વોક ઇન ઇન્ટરવ્યૂમાં જઈ શકે છે મિત્રો. કોમ્પ્યુટર શિક્ષકની વાત કરીએ તો કોમ્પ્યુટર વિષય માટે પીજીડીસીએ, બીસીએ, એમસીએની લાયકાત ધરાવતા હોય, વ્યાયામ શિક્ષક માટે સીપીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ સુપરવાઇઝર માટે 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા કોઈપણ વિષયના સ્નાતક ઉમેદવારો છે તે અરજી કરી શકશે. ક્લાર્ક માટેની જગ્યા છે મિત્રો, જેમાં પણ કોઈપણ વિષયમાં સ્નાતક તેમજ અનુભવ અને કોમ્પ્યુટરના જાણકાર હોય તેવા વિષય વ્યક્તિઓ અરજી કરી શકે છે. સેવક ભાઈઓ માટે 10થી 12 પાસ હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. ઇન્ટરવ્યૂ માટેની તારીખ છે મિત્રો 7 જુલાઈ 2024, રવિવારના રોજ સવારે 11થી 2 કલાક દરમિયાન અહીંયા શ્રીમતી કે જે ભાભોર કન્યા વિદ્યાલય, મામલતદાર ઓફિસની સામે, મુ પાલી, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ ખાતે રૂબરૂ ઉપસ્થિત રહી શકે છે મિત્રો. ભરતી બાબતે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.